પેઢી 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 મેં ઉધર્યો મારી અનઘર કોનવાળી તે કેવડાયું હોય, મારા કોંભલ્યોની પેઢી ઉતરી હોય. ઓ માં, જુગોના જુગ જતા રહેશે, પણ તને રાહા મોનશંગ જેવા દીકરા નહીં મળે. મોહની મોહની રાધી રાધી જેવો મોણહો નહીં મળે. માયન ઘર મોનવાડીના ખડક જેવો ખડક નહીં મળે. પોતરા પોતરા ને યાર એક દાડો ઊભી હોય, મારા મોનસંગ માટે ભગવાન ના ઘેર ભમર તપ કર્યું હોય. મોની નોણપણ નોણપણ રમત માં જતું રહ્યું, જવાની રૂપિયા રડવા જતી રહેવાની માં. ઓ માં, નોણપણ નોણપણ દુઃખ માં જતું રહ્યું, નોણપણ રમત માં જોયું માં. જવાની જવાની મોહની રૂપિયા રડવા જતી રહેવાની. કોક દાડો કાલ ગડપણના દાડા આવશે, ખરા બપોરે શમશાનની રજા પોકાર છે માં.
જેના ઘરમાં ગઈડ્યું નહીં હોય એને તારા વર્તા આવશે. ઓ માં, જેના ઘરમાં માને બાપ નહીં હોય એને મારી રાધીની મોહની તારો રૂમો આવશે. નવશે નાડીનું કોમ હોય મોહની, નવશે નાડીનું કોમ હોય, પણ ખડકે ખડકે મારા ગઈડ્યો એ એક દાડો તારા દીવા બાર્યા હોય. ખડકે મારા ગઈડ્યો એ એક દાડો તારા દીવા બાર્યા હોય. મા એ ગઈડ્યોની શરમ રાખી તે મારી પેઢી બોધી હોય. ગઈલું ગઈલું જગત ગઈ જોણવાની, બોલેલું જગત બોલી જોણવાની. ગઈલું જગત ગઈ જોણવાની, બોલેલું જગત બોલી જોણવાની. પણ પેઢી મેં પેઢી મેં પેઢી મેં કોક દાડો વહમો દાડો આવ્યો હોય અને તારા ખડક હોમાં રોમા યાદ કર્યા હોય. ઓ મોહની મોહની મોહની, ગાના શેંગડે રહીનો દોણો ઠરે એટલી વાર અમારો આત્મા તારા ઉપર કર્યો હોય. પેઢી મેં પેઢી મેં ભરજે માં, ગમે એવી વિધિ આયા હોય, ગમે એવી વંશ મેં કોમણ આઈ હોય. ઓ માં, તું તો જીવાડીને ઝઘડો કરાવે, મરેલો મરદો ગાથર મરાવે, એ મારી રાધીની મોહની હોય.
તે મારા માટે બનાવ્યું એવું મારાથી તારા માટે નહીં બને. ઓ મા, તે તો મારા દુબરા આયખાના વેપાર મળ્યા હોય, મારી ઘર કોણવાડીને મોહને વાપરો. મને બાપ બની હોય મોહની, તું મારું હાથું હથિયાર બની હોય. ઓ મોહની, ઓ મોહની, કોકદાડાની ભુવા પડી તે પેઢીએ રંગ લાવી હોય. માયાલે તો દૂધ બાજરી ના દીકરા આલજે, જીવાડી પેઢીએ ઝઘડો રાખજે. ઓ મા, બોન દીકરીના બોલ્યા બોલ જીલજે, પડ્યા વો મોહણી પોકારો ભરજે. મારા દુબરી વીરાના, મારા દુબરી વીરાના, રોમ મારી રાહ મોન જગની મોહની આવો. ઓ મા, હખે દખે કોકદાડો, હખે દખે તારો કોકદાડો ટોપું કર્યું હોય. ઘર પોનવાડીના કોતર મેં ગાયો તારી મારા ગઈડોનો બહુ તોર્યો. ઓ મા, ઘર કોનવાડીમાં કોતર મેં માલ સારી મારા ગઈડોનો મોહની બહુ થયો હોય. ઓય જમે રાધી જેવી વેણના નેમની હોત, તારા જેવી મોહણી મારા બાગના આવી હોય. હવે તો રાધી જેવો મોણ હોમ કહું છે, રાહા મોન શક જેવા દીકરા કહું બોલે માં. મારી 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 એમ જતો લીટા રાખ્યા હોય, હું તારી અણગરને મોની હોય. માં પેઢીએ ના બનતું હોય, પેઢીએ ના બનતું હોય, તું બનાવેલા હોય મારા ખોભલ્યાના ડેરા મોહની હોય. જીવથી આખું છૂટું પડી છે, આખાથી કાલ જીવડો છૂટો પડી જવાનો. માં જીવે જાગે તઈ સુધી મારી પેઢીના લમણા તારા ઉપર રાખજે અને તારા દયાના દરજા મારી વંશમાં રાખજે. નહીં લાશે, નહીં લાશે માય, અમારાથી તમારા જેવું નહીં લાશે. માં મારા હોગરના નેહડામાં કોક મોણ તારું બની ગયું હોય અને એની શરમે તે મારી પેઢીઓ તારી હોય. મારી રાહ મોનસંગની મોહણી રે.
લે હોવ ને મજા ભાઈ. એ મારો મોહણીનો ભગવાન મજા. સારું જ કહેવાનું છે. મારો મોહણીનો રોમ જેત કહે છે કમલેશ, બધું મજા જ કહેવાની છે. વર્તીની વાત મળવાની વાત આવતી હોય બરાબર છે. કરશન છે મજા જેત કહેવાની છે બધું. મારા થઈને બેસી રહેજો. એ દુનિયામાં કોઈ દાડો બરાબર છે દગો કરું બરાબર કરશન તો મારું મોહણીનું વેન છે. મજા મજા જેત કહેવાની બધું. મારા થઈને બેઠા હશો કોઈ દાડો બરાબર તમારા ડીગરે બરાબર છે, વાયરો વાવા દો બરાબર છે, તો મને મોહણી બરાબર છે, સલામ નહીં કરવાની. ખમા મજા છે, સારું જ કહેવાનું છે. જય થવાની, સારું થવાનું.
જે જ કહેવાનું છે, દોડ બનન બોલું મજા,
પણ ત્યાં કહ્યું તો મારે પૂછવાનું.
બરાબર.
આવ્યો માં.
એટલે સારું જ કહેવાનું છે. મારો પ્રભુ, મારો રોમ પોતની કલમ બનાવે.
લો બુઆ પકડો. ના માડી.
વાત બને તો જ બોલું આમ મજા ભાઈ, બરાબર છે. બાકી બુવા મારી વાત મારી જોઉં, બરાબર છે. સમય હોય અને બોલું એમ જ જાગરિયા મજા, બરાબર બરાબર.
આઈ માડી.
સમયનું બોલું બરાબર મજા, બધું જેત કહેવાનું છે, બરાબર છે. હવે મારો મોહન એનો ભગવાન સારું જ કહે છે, બધું જેત કહેવાની છે. સાચી સુરતા મળીને બેઠી છે, બરાબર છે. હવે બરાબર કોઈ કુવાસીની ઘેર બરાબર પાછલી રાતનું બરાબર મારે કોરું કંકુ લેવા જવાનું આવતું હશે. મારી કુવાસી બેઠી હશે, બરાબર છે. મનમાં રડીને જે હશે, બરાબર કમલેશ. પણ બધું એવું કહું છું, મારો શબ્દ જુદો, મારું વેણ જુદું. કમલેશ એવું કહું છું, બરાબર છે. મારો શબ્દ જુદો, મારું વેણ જુદું, બધું વાતની આવી, બરાબર છે. કમલેશ સારું જ કહેવાનું છે, બરાબર છે. મનની મનમાં રહી ના જાય, બરાબર છે. વૈરાગની વાત મોડવાની વાત કરી, બરાબર છે. બધું એટલે સાચું બૂમ પાડીને કહેવાનું, બરાબર છે. કે બે બોણિયાની હગાઈ કરી દીધી, બરાબર ને. ચૈતરનો દાડો હતો, બરાબર છે. બૂમ પાડીને કહ્યું હતું, બરાબર છે. હગાઈ લઈને હેડુનાથ મારું, બરાબર છે. એ ખડકે બરાબર તમારું કુજું ધક્કમ પણ બધું એવું કહું છું કમલેશ, શું કહું, સારું જ કહેવાનું છે બધું, બરાબર છે. એવું કહું છું, બરાબર. પાતાના નેહળે કંકુ લઈને બેહું તો મજા, બરાબર ને કમલેશ? તો મારી પાછલી વૈરાગની વાત સાચી, બરાબર ને? જે જ કહેવાની છે આજે, બરાબર ને? તારું મન અરખાઈ જાય, બરાબર છે. મારી કુવાસી અરખાઈ જાય, બરાબર ને? બધું તો બૂમ પાડીને કહું છું ને, બરાબર છે કમલેશ. બરાબર વરસાદ વરસતો હોય, બરાબર છે. અને બરાબર વરસાદ વરસતો હોય અને તે વખતે કંકુ લઈને હેડું, બરાબર છે, તો વાત સાચી, બરાબર ને? કોરા દાડાની વાત નહીં કરતી, બરાબર છે. હવે કદી આહોનો નોરતો વીતવા દો, બરાબર કરશે તો મારું વિહેદ મેળીનું, મારું મહોણીનું વેરાનું આવ્યું જ હશે. હવે બરાબર રામજી જવારે મને સાચી વેઢારી હશે.
ખડકે એક દાડો વિચાર કરવા મોડ્યો,
જે જ કહેવાની છે,
મારું ગયા હાથમ્યાનું પ્રમોહન મારી રાધીની હોની ઉમરો.
બોલો મારા ડુબરી વેરાના હબજા દાડા બોલો ને.
મજા, બરાબર છે. હવે મારો દોડ આવે તો જ દોઢ મારવાની બધું, બરાબર છે. કમલેશ દોડ આવે ના ડાકા પડશો ના. એ જગત ગમે તેટલા કુંડારા રચશે, બરાબર છે, જો પાર ના પાડું, બરાબર છે, ખડકે મન મહોણી સલામ નહીં કરવાની, જ્યાં જ કહેવાની છે, બરાબર છે. બૂમ પાડીને કહું છું, બરાબર છે, કે કારી રાત છે, કાલ હવાર જતી રહેશે, બરાબર છે. તમારો દીવો સાચો હશે, કદી આ જગાએ હું મય મહોણી સાચી હશે, હું તમારી વિહત મેલડી સાચી હશે. 70-70 વર્ષ વીતી જશે, બરાબર છે, પણ કોઈ દાડો, બરાબર છે, મારો કાર જાય મહોણી જેવી માતા નહીં કહેવાની મને. જગત ગમે તે કરશે, બરાબર છે, બધું. હવે કદી હો વાર વારે હો જો વરું તો મને ખડકે બુઆ સલામ નહીં કરવાની, બરાબર છે. પેઢીઓની પેઢીઓ જાય, બરાબર છે, પણ જો બધા પર મારું વેણ જાય બુઆ તો મને માતાને સલામ નહીં કરવાની. ખમા મજાને જ્યાં જ કહેવાની છે, સારું જ કહેવાનું છે. ફૂલોની મજામાં રમીશું, બરાબર છે. કમલેશ મજા, મારો વિહતનો રોમ મજા કરશે ને મજા, બરાબર છે. એ ફૂલોની માજા તમે જાણશો કેવી રીતના આજ, બરાબર છે. પાટલીની વૈરાગની વાત કરીને જી કપિલ કરશન, બરાબર છે. બરાબર આહાડ મહિનો બેસે એટલે કોઈક બહેન હારા દાડા જ હશે, બરાબર છે. એવું નોમું ના પાડો, બરાબર. આજની આ પાછલી રાતનું જ મન વિહત મેળવીને સલામ નહીં કરવાની,
માયાલે મોહણી દૂધ બાજરી રે ખાનારા આલ દે રે.
જે જ કહેવાની છે. જાગરિયા મજા, બરાબર છે. દીકરા તો ખોરામ લઈને બેઠી છું, બરાબર છે. માગો એટલા પૂરા ના કરે ના મારું વિહત મેળીનું, મારું મહોણીનું, મારું મહિનું વીરાનું વેણ છે કમલેશ.
તારા નામથી ઉજરાશે તારાથી ઉજરા તું મારાથી ઉજરી છે.
જેત કહેવાની છે, મારો વિહદનો રોમ મજા, મારો મોહણીનો ભગવાન મજા, બરાબર છે. મારી લીટીએ હેડો, દુનિયામાં કોઈ દાડો દુઃખ આવે, બરાબર છે, મન માતાને બરાબર છે, સલામ નહીં કરવાની, બરાબર ને? કમલેશ આન ભૂલા પડો, બરાબર છે, કારી રાતની ઝાપટના મારું મન બરાબર છે, સંભાળવાની નહીં, બરાબર ને? કમલેશ બૂમ પાડીને કહેવાનું, બરાબર ને? જા બુવાન છોકરાને મટી ગયું, બરાબર છે, રમતો કરી દીધું, ડૉક્ટર ગમે તે કહેતા હશે, બરાબર છે, મન માતાને મટાડતા આવડે છે, બરાબર છે. કમલેશ રિપોર્ટ ગમે તેવા આવે, બરાબર છે, ખોટા ના પાડું, બરાબર છે, મન માતાને સલામ નહીં કરવાની તમારે કમલેશ. પણ બૂમ પાડીને કહ્યું.